મિત્રો, તમે મૂર્ખા તો ઘણા બધા જોયા હશે, પણ અમારા ગામમાં જે ત્રણ મૂર્ખા છે એ મૂર્ખા નહીં, મહામૂર્ખા છે. એટલે હું તમારા જે ત્રણ મૂર્ખાનો પરિચય લાવું અને પહેલા જઈએ આપણે મૂર્ખા નંબર 1 ના ઘેર. તો હાડો. એ હરીભાઈ, શું ગોતો છો?
હા, અરે ભૂપતજી, પેલા રસ્તામાં મારા પોતનો સિક્કો ખોવાનો તો ને એનો ગોતું છું.
આ તો પર રસ્તામાં ગોતો કે?
અરે ભૂપતજી, તડકો જેવો પડે છે, થોડું ઠંડુ થાય એટલે એકન જઈને ગોતું.
<laughs> તમે જોયું ને કે મૂર્ખો સિક્કો ખોઈને આવ્યો છે રસ્તામાં, ગોતા છે ઘરના ઓગણામાં. હવે વનથી મહામૂર્ખો ચિયો. તો જુઓ તમે હવે મૂર્ખા નંબર 2 નો ખેલ. હે ખેગારજી, આવું કા બાઈક દસી કરો છો?
હો. અલા ભાઈ, બાઈક દશી નહીં કરતો, રાઉસ કરાવું રાઉસ.
અરે રાઉસ કરવું હોય તો બહાર ફરવા લઈને જતા રહો.
ના રે ના ભાઈ, બાર વાટા મારીને ખોટું કેમ પેટ્રોલ બાળવું પડે? અને દિલાએ મને ઘેર રાઉસ કરવા કીધું તું.
તો મિત્રો જોયું તમે મૂર્ખા નંબર 2 ને કે બાઇક લઈને બહાર ફરવા જાય તો પેટ્રોલ બળે છે અને ઘેર ને ઘેર બાઇક ને ચાલુ રાખે તો પેટ્રોલ નહીં બળતું. તો આ બે તો જોયા, પણ હવે જે મૂર્ખા જોડે જશે એ મૂર્ખો નહીં, પણ આ બે મૂર્ખાનો ગુરુ છે, જે મહામૂર્ખો છે. એટલે આના ઘેર હેડો હવે. એ બાઘુજી, શું કરો છો કમાલને?
હા ભૂપતજી, આ કમાડ રહ્યું ને આખે આખું કાઢી નાખવું છે.
ચમ?
હવે મારી વાત સાંભળો, શિયાળો આવ્યો છે બરોબર, અને જો એ કમાડના તાળા તૂટવા માંડ્યા છે એટલે મારે કમાડ જ રાખવું નહીં.
હા
કમાડ હશે તાણે તાળું તૂટશે કી.
હા, જોયું તમે આ ત્રણ મૂર્ખા અલગ અલગ આટલા નાટક કરે છે, તો આ વિડીયોની અંદર ભેગા થઈને શું ધમાલ કરે છે એ તમે જોજો.
દુનિયા દોરંગી રે, સોબત કોની કરીએ રે. હરીભાઈ, હરીભાઈ, હવે હાથમાં અગરબત્તી છે, કોઈ મોઢામાં મગ નહીં ભર્યા, બોલાય તો ખરું. હરીભાઈ, ખરેખર આ દુનિયામાં કોઈના ઉપર દયા ખાધા જેવી નહીં હોય તો આપણે નક્કી કર્યું એમ. હરીભાઈ, કોઈની મદદ ના કરાય. માતાની સોગન જાણે કગરતા કગરતા ઘેર આવે ને એટલે તો કેવા થઈ જાય છે. અને અત્યારે તો હવે હમું તાકતાય નહીં, જેમ મોટા બિઝનેસમેન થઈ ગયા હોય એમ. હવે હરીભાઈ, આ તો ઘર છે નહીં કોઈ દુકાન. હે હરીભાઈ,
આ ઘર નહીં, મારા માટે એક મંદિર છે, મંદિર.
આ ઘર એક મંદિર વાત સાચી, પણ અગરબત્તીઓ આવી રીત ના કરાય.
અને આ ઘરમાં ભગવાન મારા કાકો મારા માટે.
હા, મના કાકો મોહાણમ જ્યાં ની તો હારે ચેડ મેલે એમ નહીં હવે.
શું કામ હતું કો?
હા, એટલે મારી વાત સાંભળો, આ બધું વાપરવા માટે મેં તમને 500 રૂપિયા આલ્યા હતા.
શું કામ હતું?
મારા ઘેર આયા એ વાઘુજી, વાઘુજી મારે 500 રૂપિયાની જરૂર પડી, આલો ને આલો ને, કેવા કગરતા હતા અને અત્યારે હવે ડોન થઈ ગયા લ્યો.
અરે વાઘુજી ભલા આદમી,
એમ નહીં, એમ નહીં, અમે ગુનો કર્યો 500 રૂપિયા આલીને?
અરે પણ મેં ચો કીધું તમે ગુનો કર્યો? તમારા 500 રૂપિયા તમને આલવાના છે.
તાણી ભલા આદમી હોય કણ ઘેર આયા તો આવકારો હાલતા નહીં.
અરે વાઘુજી, તમે ખોટા સમય આયા છો. હવારે વહેલા વહેલા ના અવાય કોઈના ઘેર પૈસા માંગવા. બપોરે અવાય, રાતે અવાય. તમે તો હવાર હવારમાં દાડો બગાડવા આયા છો.
એટલે તમે ખરા બપોરે મારા ઘેર આયા હતા, મેં તમને આવું કીધું તું?
બપોરે અવાય, વહેલા ના અવાય.
તાણી ઈ વખત તો હું ઊંઘી ગયો તો તોય મને જગાડીને ભીખ માંગી હતી, મને 500 રૂપિયા આલો એમ.
વાઘુજી, હું કોઈ ભિખારી નહીં ભીખ માંગુ, વાત કરો તે.
હા તે વાયકણ અત્યારે ડોન થઈ ગયા.
તમારા પૈસા લઈને મેં કોઈ ગુનો નહીં કર્યો.
હા તે મેં તમને પૈસા આલી અને ગુનો કર્યો એમ ને?
અરે વાઘુજી, પણ મેં જો તમને પૈસા આલવાની ના પાડી, મારે એક જણા પાસેથી લેવાના છે, એટલે મને પૈસા આલે એટલે હું તમને તમારા 500 રૂપિયા આલી દેયો.
હવે એક જણા જોડેથી લેવાના હોય કે બે જણા જોડેથી લેવાના હોય, મારે મારા પૈસા જોવી.
પણ હાલ તો નહીં મારા ઘરમાં એક રૂપિયો હોય.
તે હું શું કરું?
એક કામ કરો, કલાક રહીને આવો, પછી તમને તમારા પૈસા મળી જાય.
હા કલાક નહીં, કલાક નહીં હરીભાઈ, અડધો કલાકની અંદર હું આવું છું. જો મારા પૈસા 500 રૂપિયા ના આલ્યા નહીં તો માતાની સોગંદ મજા નહીં આવે, આખું કુટુંબ હોય કણ ભેગું થાય પછી.
અરે વાઘુજી, સવારના 8 વાગે છે, 8 વાગે કોઈના ઘેર પૈસા માંગવા ના જવાય.
કેમ ના દવા? ચોકન લખેલું છે આવું બતાવો હડો.
અરે લખેલું નહીં, પણ હું કઉ છું.
હા એટલે તમે તો એમ કહો કે ઉશીના આલ્યા હોય તો પછી ફેર ના મગો એવું કહો તમે તો. હા
હારું ભાઈ, અડધો કલાકમાં તમને તમારા પૈસા મળી જાય. હવે મારા ઘેર પૈસા માંગવા ના આવતા.
આમ પૈસા માંગવા આવ્યો તો શું કરશો તમે?
અલ્યા ભાઈ, કોઈ નહીં કરું હું તો.
તો પછી કીધું શું કરવા?
આ તો ખાલી કીધું કે કોઈના ઘેર જવાના પૈસા માંગવા.
હા એટલે ખાલી શું કરવા કીધું?
ઓય,
ઉપરથી ઉશીના 500 રૂપિયા લઈ જાશો અને ઉપરથી આવરીત ખાલી કહેવા માંડ્યા પાછા.
હવે પણ પૈસા આલ જાય તમારા.
અરે ભાઈ માતાની સોગંદ એક શબ્દ અડવો ના બોલતા, નકર 500 રૂપિયા બદલે મારે 5 લાખ રૂપિયા બગાડવા પડશે, કોકને હવાલો આલવો પડશે, પછી ઓયથી તમને ઉપાડીને લઈ જાય ચોય ના ચોય.
ના વાઘુજી, ના, આટલી હદે ના જવાય હો.
ઓવે પાછા પછી મારા કોન્ટેકો ઘણા છે.
ના, અડધો કલાકમાં તમને તમારા 500 રૂપિયા મળી જાય.
હા બકા અડધો કલાકમાં મારા 500 રૂપિયા જોવી, નકર પછી વાયકણ હતો નતો થઈ જાય તું તારા કાકાની ગોળ હો. આ કીધું તને.
આહા, અલ્યા તારી આ તો હવાર હવારના પોરમાં ધમકી આલીને જતો રહ્યો. હવે શું કરવાનું મારે? ખેગરિયા, ખરેખર વધારે ભૂખ લાગે તો ઘેર મરસું રોટલો ખાઈ લેવું સારું, પણ આ ઉશીના 500 રૂપિયા લાવીને પકોડા ખાવા ખોટા.
હરે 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 હરે
આહા, ખરેખર હરીનો ભગત હરીને પોકાર કરે ને હરી ના આવે એવું બને. આ હરી આયો.
હરે.
અરે
ઓ ભગત, અરે આઈ ગયો.
ચમ હરી આવી ગયો એટલે?
તું મારા નામનો જાપ કરતો હતો ને, હું આઈ ગયો.
અલ્યા ગબ્બી બુઢા, હું તારું નામ નહીં લેતો, હરી ભગવાનનું નામ લઉં છું. એટલે તારું નામ ગામના છોકરા નહીં લેતા તો હું ચોથી લેતો છું, મને કહેજે તું.
હવે ખેગાર, એ બધું જવા દે અને મને મારા 500 રૂપિયા લેડ.
જીયા 500 રૂપિયા
અલ્યા મેં તને ઉછીના આલ્યા દે રહ્યા.
વેલા વેલા ના મળે.
ઓ તારી પૈસા લઈને ભૂલી ગયો એમ?
અરે ભાઈ, તમે આટલી ઉંમર ચો કાઢી મને કહેજો તમે.
હા, અમારા ઘેર
એમ નહીં, એ કહેવત તમે નહીં વાપરી કે હોદના ટાઈમે અને હવાના ટાઈમે કોણ પૈસા હાલવા નહીં.
ચી તો અમારે પૈસા લેવા છે ને આપવાનું, તમે મરી જો તાણી.
સમય આવશે એટલે આવજો. જો
એ સમયવાળા, મેં અડધો કલાકનો વાયદો કર્યો છે ને મારે એક જણા પૈસા આલવાના છે, એટલે મારા 500 રૂપિયા તું મને હેડ.
તે જોઈ વિચારી વાયદા કરો ભાઈ.
અલ્યા ખ્યા કર્યા, મેં તને ઉછીના પૈસા આલ્યા, કોઈ મેં ગુનો નહીં કર્યો, વાત કરી તે.
હાલ મારા જોડે પૈસા નહીં,
એટલે ચમ આવી આદત કરી તું?
પૈસા નહીં પણ ચોથી લાવ કેજો.
ખ્યા કર્યા મજા નહીં આવે.
શું કરશો તમે?
હું હવાલો આલી દે કોકને, ઓવા ગુંડે હવાલો આલી દેયો.
હવાલો 500 રૂપિયા.
હા
અરે ભાઈ, હાલ તો મારા જોડે પૈસા નહીં, તમે 10 દાડા પછી આવજો બસ.
હા, એ 10 દાડા વાળી અડધો કલાકનો વાયદો કર્યો છે મેં. મારા હાલ હાલ મારા 500 રૂપિયા જોવી છે, મારા પૈસા કાઢ.
પણ હું તાત્કાલિક ચોથી પૈસા લાવું કેજો મન.
તું તાર ગમે તે ચોરી કર, પણ મને મારા પૈસા હાલ.
ઓહ તારી હરીભાઈ, 500 રૂપિયા ચોરી કરવાની એમ ના?
હા, ચોરી કર ને તારું ઘર વેચી માર, મને મારા 500 રૂપિયા હાલ.
હરીભાઈ વેલા વેલા માપે બોલો હો.
અલ્યા ભાઈ, હું તો માપે જ બોલું છું, પૈસા લાય.
હા હરીભાઈ, તમે ખાલી મને 1 કલાક આલો બસ.
શું છે? અલ્યા કલાકની જો વાત કરે છે, મેં અડધો કલાકનો વાયદો કર્યો છે.
હું એમ નહીં કહેતો, મારે એક જણા જોડેથી પૈસા લેવા નહીં, એ મને પૈસા આલે એટલે પૈસા હું તમે સીધા આલું બસ.
હા ખેગર, પભર મારી વાત, હું તને અડધો કલાકની 15 મિનિટ આલું છું.
હા
15 મિનિટની અંદર તું મારા 500 રૂપિયા મને આલી જાજે.
15 મિનિટ.
હા, 15 મિનિટ.
હારું હવે જા.
માપે બોલ, માપે બોલ, ને રૂપિયા જલે આવ્યો.
હવે હરીભાઈ જતા રહો તાર વહેલા વહેલા, તમે દાડો ખરાબ કર્યા વગર.
પૈસા આલી જા 15 મિનિટમાં.
હારું હવે ખરેખર જીવનમાં ગમે એટલો ખરાબ સમય આવે પણ કોઈના જોડેથી ઉછીના પૈસા ના લેવાય હો. મેં હરિયા કાળિયા જોડેથી 500 રૂપિયા ઉછીના લીધા હતા, તે વહેલા વહેલા મારા ઘેર આવ્યો, મારા જોડે ઉઘરાણી કરી, મને ભગવાનનું નામે ના લેવા દીધું બોલો, અને વહેલા વહેલા હળીએ સડાયો મન.
એ વાઘુજી, આ હાવીણીથી ઘરમાં વળાય ભાઈ, દિવાલ ઉપર ના વળાય.
ખેગારજી વાર તો નહીં, દિવાલ હામી કરું છું.
ચમ દિવાલ હમી કરો એટલે?
હવે મારી વાત સાંભળો, મારે ઘરને કલર કરાવવાનો બરોબર, પણ આના ઉપર પ્લાસ્ટર કરાવું કલર કરાવું તો ખર્ચો કેટલો થઈ જાય.
હા,
એના કરતા ડાયરેક્ટ જ લાટવી ભરાઈ અને કલર કરાવી દેવું તો
અરે વાહ વાઘુજી, ખરેખર મોની જો તમારા મગજને હો, મસ્ત લાગશે, જોરદાર.
તાણી પછી અને ખર્ચો અડધો થઈ જાય ને.
અરે ડબલ ખર્ચો થઈ જાય પેલો તો. ચમ?
તમે કેમ આયા કો વહેલા વહેલા?
હવે વાઘુજી, તમને એક સાચી વાત કહું, આ સમયમાં કોઈના જોડેથી ઉછીના પૈસા લેવાય નહીં કે કોઈને ઉછીના પૈસા આલોય નહીં.
હા હા, એટલે આટલું કહેવા ઠેઠ મારા ઘેર આયા હતા?
ના, ઘણું કહેવાય હતો.
શું કહેવાનું તને કો?
વાઘુજી, મેં તમને ઉછીના પૈસા આલ્યા હતા, એ પૈસા તમે આલવા નામ લેતા નહીં, અને મેં એક જણા જોડેથી ઉછીના પૈસા લીધા હતા, તે મારા ઓળશો દાડામાં 10 ધક્કા મારા ઘેર ખાય.
હા,
બોલો,
હવે એ તો હવે ધક્કા તો ખાય જ કે તમે નહીં ખાતા મારા ઘેર?
તે લાવો હેડો પૈસા, પૈસા લેવા આવ્યો હું.
પૈસા નહીં ખેગારજી, મારા ઘર હાલ હમું કરવાનું એટલે
ના વાઘુજી, પૈસા તમારે મને આલવા પડશે આજ હો.
પૈસા ના હોય તો ચોથી લાવું વાત કરો છો? તે કોઈ ગુનો નહીં કર્યો તમારા જોડે ઉછીના પૈસા લઈને?
આ તો મેં ગુનો કર્યો તમને પૈસા આલીને. ચમ?
ના ના, અત્યારે 500 રૂપિયા બદલે ઠેઠ ઘેર આવી ગયા તમે.
ઓ તારી, તમે 500 રૂપિયા લેવા માટે મારા ઘેર નતા આયા પેલી ભીખ માંગવા?
એ તો તે અમારે તો ઉછીના લેવાના હતા એટલે આયા હતા.
પણ તમે ઉછીના લેવા આયા હતા, હું મારા હકના પૈસા લેવા આવ્યો હું.
હા, તે હકના પૈસા લેવા ઘેર ના આવાય આવરીત. તાણી કોઈ મહેમાન પરુણું હોય તો અમારે તો ઇજ્જતના કોકરા થોય કે ના થોય?
વાઘુજી, પૈસા લાવો હેડો તમે.
પૈસા ખેગરજી હાલ નહીં, હાલું બે દાડા ચેડ.
અરે મેં પેલા ખાલી 15 મિનિટનો વાયદો કર્યો હે.
ચિયો
પેલો ગબ્બી મુઠો
વળી આ ગબ્બી મોટો ચોથી આવ્યો?
અરિયો અરિયો.
અરિયો અરિયો તમારા જોડે માંગે છે?
હા હા, મેં જોડેથી પૈસા લીધા હતા ઉછીના.
અબે તેરે નામ કા કુત્તા પાલુ હરિયા પોપટ, તારા જોડે હું 500 રૂપિયા માંગુ છું અને તું બાપડા ખેગરજી નું લોહી પીવી છે. ખેગરજી હરીબા આલી નહીં એટલે હું તમને 500 રૂપિયા આલું.
હા, ચમ હરીબા આલી એટલે?
હરીબા જોડે હું 500 રૂપિયા માંગુ છું. હું એના ઘેર ગયો તો વહેલા, પણ મને કે અડધો કલાકમાં હું આલું પૈસા તમને.
તો એ ગબ્બી મુઠાએ મને ખાલી 15 મિનિટ જ આલી. બોલો.
એવું એમ ને?
હા
તો મેં એને અડધો કલાક આલ્યો અને એને મોંથી 15 મિનિટ કટિંગ કરી નાખી એમ ને?
હા, લાવજો પૈસા.
કશો વાંધો નહીં, આપણે બે જણા એના જોડે જઈએ અને એના જોડેથી લઈ અને હું તમને આલી દઉં. બસ
હેડો.
ઉભા મને કમાડ વાંખવા દો.
હવે ચો વાખવાની જરૂર છે વાઘુજી, મોય કોઈ દેતવાય નહીં, હું લઈ જા કોક.
કેમ દેતવા તો આય પડ્યો, ભાઠો પડ્યો છે, પરિયાલું એ કરા.
ના રાખો તમે તાર,
પાણી ગરમ થતું હતું ને એટલે પડ્યો ભાઠો.
વાગજો તમે.
તમારે તો વાંખવું પડે ને ભાઈ.
હા ભાઈ, વાખવું પડે.
તાણી જો હેડો.
હેડો.
એ મૂર્ખા, અલ્યા તું વેલા વેલા દાંતણ કર્યા વગર મારા ઘેર ઉઘરાણી આયો તો તને લગી શરમ નહીં આવતી?
ના ખેગરજી, હું આના ઘેર પૈસા માંગવા આવ્યો ને તાણી તો ઓય અગરબત્તી કરતો તાર્યો.
અગરબત્તી?
ઓવે.
અલ્યા ભાઈ, આજ વહેલો ઉઠ્યો તો એટલે દાંતણ કરવાનું ભૂલી ગયો હું. અને મારા કાકાને દીવાબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો તો એટલે પેલા દીવાબત્તી કરી નાખી, પછી દાંતણ કરું છું.
હારું હેડો, હવે દાંતણ પડી મેલો અને 500 રૂપિયા લાવો હેડો.
ખેગરિયા, 500 રૂપિયા લાય.
હા. વાઘુજી, 500 રૂપિયા લાવો હેડો.
હા તે આલુ શું વાત કરો છો? લાય લે મારા 500 રૂપિયા લાય હેડ, તું બીજી વાત છોડ.
500 રૂપિયા કાઢજે લે.
વાઘુજી, 500 રૂપિયા કાઢો તમે.
એ હરીબા, માતા નહીં શોખન, આર્યો મારું લોહી પીવા જાઓ, 500 રૂપિયા આલો, મજા નહીં આવે તમને કહી દઉં હું.
આ ગબ્બી મુઢો દાડામાં 10 ધક્કા ખાય બોલો, અને આ તો દાંતણ કર્યા વગર આવ્યો. તમે જોયું?
ખેગાજી, મને મારા 500 રૂપિયા આલી દો. આ 500 રૂપિયામાં મારો જીવ લઈ જા હે.
વાઘુજી, હવે 500 રૂપિયા કાઢો, ખરેખર મજા નહીં આવે હો. કાઢો.
હરીબા, તમને એક વાત કહું, હું કોઈ લલુ પંચુ મોણસ નહીં હો, તમને કહી દઉં, ઇજ્જત વાળો માણસ છું.
હા હા
મારા 500 રૂપિયા આલજો. અરે મારા ઘેર આવીને માગે નહીં, મને અલગ ગીરે ગમતું નહીં.
તો મને નહીં ગમતું અરે મારા ઘેર પૈસા માંગે એટલે.
ખેગાજી, આજે હવાર હવારમાં મારો દાડો બગાડે ને એનું મને નહીં ગમતું. મને મારા 500 રૂપિયા આલો એટલે ઓના મોઢા પર મારું હું.
વાઘુજી પૈસા આલશી એટલે હું તમારા પૈસા આલ દે બસ.
લાવજો હરીબા, લાવજો. આના મોઢા પર હું 500 ની નોટ આમ કરીને ઝાપટું.
તો મુએ ઝાપટું.
આ તો 500 રૂપિયા આલ, મુએ ઝાપટું.
વાઘુજી
લાય લે 500 લાવજે ભાઈ, તું ઈ બીજું બીજું કશું નહીં, 500 લાય હેડ, 500 લાય.
ખેગાજી, પૈસા લાય, મારા 500 રૂપિયા લાય, હાલ હાલ.
તું શાંતિ રાખ. વાઘુજી પૈસા કાઢો, માતાની સોગન. હવે આ થઈ ગઈ હો.
હા તે હાલું શું વાત કરો છો? અરે હાલે તાણી આલુ કે લાય લે હરિયા પૈસા લાય. હવે મોન મોન નહીં આલુ તને કહી દઉં હું, લાય પૈસા લાય.
ખેગારિયા, મારા પૈસા આલ દે ને હવે હથિયાર ઉપાડ્યું હું. હા
અરે તું શાંતિ રાખો. વાઘુજી પૈસા આલે એટલે આલ દઉં તન.
અરે ભાઈ લાવજો મારા 500 રૂપિયા, મારે પેલા તરત ને તરત આલ દેવા છે.
એ ખેગાજી, લાવજો 500 રૂપિયા, મારા ઓને હાલ તરત હાલવા છે.
એ એ શાંતિ રાખો, તમે હથિયાર મેલ દો. ભલા આદમી કઈ ના બાજો છો, શાંતિ રાખો. હા, ત્રણ મૂર્ખા ભેગા થયા છે, હવે શું નવું કરું છું વારું કે? હે ખેગારજી, વાતમાં શું છે?
વાઘુજી મારા 500 રૂપિયા નહીં આલતા ચમ?
વાઘુજી હાલ દેજો.
અરે અરે હરિયો પોપટ મારા 500 રૂપિયા નહીં હાલ તો હું ચોથી આલુ કો?
અરે ભાઈ હાલ દેજો.
મારા ખેગારિયા જોડેથી 500 રૂપિયા લેવાના છે. આજે મારા 500 રૂપિયા મને નહીં હાલતો.
એવું છે એમ ને?
ઓય
તો વાતમાં 500 રૂપિયા મેન છે એમ.
ઓય,
આ તો તમે શાંતિ રાખો, હું હાલ એનો રસ્તો કાઢી દઉં હો. ખેગારજી લ્યો પકડો, તમારે કને હાલવાના છે?
હા, આ પોપટ ને લે હટ, માગતો ના આવે.
લ્યો હાલ દો. અરે ભાઈ તમારે કને હાલવાના છે?
આ ઓને લે તારા 500 રૂપિયા.
હાલ દો. વાઘુજી તમારે કને 500 રૂપિયા હાલવાના છે?
આર્યો ને ખેગરિયો આયો તો વેલા વેલા મારા ઘેર, લે તારા 500 રૂપિયા.
તે નવાઈ નહીં કરતા.
તાણે પટી ગયું.
પટી ગયું.
ખેગારજી હવે મેં તમને 500 આલ્યા, મારો વ્યવહાર પટાવો.
અલ્યા હા, લો ભૂપતજી,
પટી ગયું?
પટી ગયું.
પટી ગયું.
હા બસ તાણ જો હવે બધા ઓન ઘેર જતા રહો, વેરાઈ જો.
ના ના ભૂપતજી, આ તો તમે આવી ગયા ને કોઈ કન ટસકા ઉડો તો માતાની સોગંદ.
ના ના, આપણે એવું કોઈ નહીં કરવું હો ભાઈ, શાંતિ રાખો. લે હવે હું જાઉં.
હા જો તમે તાર લ્યો, આપણે હરીભાઈ આપણે વ્યવહાર પટી ગયો.
હરીભાઈ આપણે પટી ગયું હો.
હવ પટી ગયો. અને વાઘુજી ખ્યાકાજી, હું શું કહું છું, હું મોઢું ધોઈ અને ચા બનાવું, ચા પીને જો.
હા,
ના ના, મારે હજુ પેલા કન લાપી ભરવાની છે.
અરે મારે બાઈક રાઉસ કરવાનું હરીભાઈ હજુ.
એવું છે એમ?
હા હા.
હા તો કશો વાંધો નહીં, જો.
લ્યો આડો ખેગાજી.
હા, મારું SB Hindustani. હા.